પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી ખાતે ધારાસભ્ય કેતન ઇનામદારના સ્વર્ગસ્થ પિતા મહેન્દ્રભાઈ ઇનામદારના જન્મદિન નિમિત્તે નવમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો. વડોદરા જિલ્લાના સાવલીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા તેમના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે નવમા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં 711 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આ સમગ્ર કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ સહિતના અનેક નેતાઓ, અગ્રણીઓ હાજર રહ્યા હતા. સાથે બોલિવૂડ ફિલ્મ સ્ટાર આદિત્ય પંચોલી પણ જોડાયા. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર તેમના સેવાકીય કાર્યો માટે ખૂબ જ જાણીતા છે. છેલ્લા 8 વર્ષથી સતત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોનું ભવ્ય આયોજન કરતા આવ્યા છે અને આ વર્ષે પણ નવમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કર્યું છે. તેઓ તેમના સ્વર્ગીય પિતા મહેન્દ્રભાઈ જશભાઈના જન્મદિવસ નિમિત્તે આયોજન કરતા હોય છે. આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં બોલિવૂડ ફિલ્મ સ્ટાર આદિત્ય પંચોલી પણ સમૂહ લગ્નમાં જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સમૂહ લગ્ન સ્થળે પહોંચ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.